મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે કે એવી યોજના, આ યોજનાની અંદર રૂપિયા ખેડૂતોને દસ હજારની સહાય છે મળવા પાત્ર થશે ઓટોમેટિક ઓરણી ખરીદવા માટે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે જે સરસ મજાની યોજના છે, પશુ સંચાલિત વાવણીઓ ખરીદવા માટે સરકાર છે સહાય આપે છે. એટલે કે મિત્રો, પશુ સંચાલિત જે ઓટોમેટિક ઓરણી આવે છે તમારે ખરીદવી હોય તો વિશેષ સરકાર છે એની અંદર સબસિડી આપતી હોય છે. મિત્રો, વાત કરીએ જો સામાન્ય તમે ખેડૂતો હો તો પશુ સંચાલિત વાવણીઓ ખરીદવી હોય, ઓટોમેટિક ઓરણી ખરીદવી હોય તો કુલ ખર્ચના ચાલીસ ટકા, મહત્તમ રૂપિયા આઠ હજારની સહાય છે તમને મળવાપાત્ર થતી હોય છે. મિત્રો, જો તમે નાના ખેડૂત, શ્રીમંત ખેડૂત અને મહિલા ખેડૂત હોવ તો પશુ સંચાલિત તમે વાવણીઓ ખરીદો છો તો કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા દસ હજારની સહાય છે, જે બેમાંથી ઓછું હશે તમને મળવાપાત્ર થતું હોય છે. મિત્રો, વાત કરીએ અનુસૂચિત જાતિના ખેડૂત લાભાર્થી હો તો પણ તમને કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા દસ હજારની સહાય છે, જે બેમાંથી ઓછું હોય એ મળે છે. મિત્રો, જનજાતિના ખેડૂત લાભાર્થી હો તો તમને પશુ સંચાલિત વાવણીઓ ખરીદવા માટે કુલ ખર્ચના પચાસ ટકા, મહત્તમ રૂપિયા દસ હજારની સહાય, જે બેમાંથી ઓછું હોય મળવાપાત્ર થશે. ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે તો કે ikhedut portal ઉપર જ ભરવાનું છે. ઓનલાઈન ખેતીવાડી યોજનામાં યોજના શરૂ છે. પંદર પાંચ બે હજાર પચીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ફોર્મ ભર્યા બાદ છે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ છે તમારે ખરીદી કરવાની થતી હોય છે. મિત્રો, જો ડ્રો સિસ્ટમ રહેશે મિત્રો, અરજી કરતાં વધારે છે મિત્રો, લક્ષ્યાંક કરતાં વધારે અરજી આવે છે તો ડ્રો સિસ્ટમ થશે. મિત્રો, વાત કરીએ હવે આની જે ખરીદી છે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની થશે. મિત્રો, વધારે માહિતી માટે તમે ikhedut પોર્ટલનો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.